પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં તમારું સ્વાગત છે. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો આઠમો અધ્યાયના બત્રીસમા કલમમાં આપણે વાંચીએ છીએ કે તમે સત્યને જાણશો અને સત્ય તમને મુક્ત કરશે. આ વચનમાં પ્રભુ કહે છે કે તમને મુક્ત કરશે એટલે કે આઝાદ કરશે. સ્વતંત્રતા તેમને જોઈએ છે કે જે ગુલામમાં છે. આજે તમે તમારા વિશે વિચાર કરો કે તમે ગુલામીમાં છો. મનુષ્યની સૌથી મોટી સાચી વાત એ છે કે તે પોતાના પાપના દાસત્વમાં છે. એક દાસ પોતાના માલિકની ઈચ્છાને પૂરી કરે છે, કેમ કે તે તેને પ્રસન્ન કરવા માંગે છે. પાપી મનુષ્ય જે પાપના દાસત્વમાં છે તેના વિચાર, તેના બોલચાલ, તેના કામકાજ બધા જ પાપથી પ્રભાવિત છે. તે સ્વયં પોતાને દિલાસો આપે છે કે સગળા એમ જ કરે છે તો મેં શું પાપ કર્યું? પરંતુ તે દિવસ નજીક છે જ્યારે મનુષ્યને દેવના ન્યાય આસન આગળ ઊભું રહેવું પડશે અને જ્યારે હિસાબનું પુસ્તક ઉઘાડવામાં આવશે ત્યારે તેના માટે ઠરાવેલું દંડ નરક જ હશે. આ નરકથી બચાવવાને માટે તમારે પાપના દાસત્વમાંથી સ્વતંત્ર થવું પડશે. જે કોઈ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ રાખે છે તે પોતાના પાપથી આઝાદી મેળવે છે. આમ કરવાને માટે દેવ તમારી સહાયતા કરે. આભાર.
હૃદયને નિજ ઘર બનાવો, પ્રગટાવો અજવાળા. પ્રેમ સાગર હે.